હાય ગાઈઝ, રાધે રાધે. તમે જોઈ રહ્યા છો, આજે મારું સન્માન કરવામાં આવ્યું હતું. તો આજે હું ગયો તો સ્પેશિયલ પોગલુની અંદર વેરાઈ માતાજીના મંદિરે. ત્યાંથી સ્પેશિયલ મને આમંત્રણ આવ્યું હતું, સ્પેશિયલ વારાહી શક્તિપીઠ પોગલું, જ્યાં બહુ જ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. તો પહેલાં તો હું ત્યાં ગયો સરસ રીતે. પછી પહેલાં તો શરૂઆતમાં જ ગણપતિ દાદાના દર્શન કર્યા અને ખરેખર જય ગણપતિ દાદા. જે રીતે તમે બધાને સદબુદ્ધિ આપો છો, બધાને સારા માર્ગે દોડાવો છો, એ જ રીતે મને પણ સારા માર્ગે દોડાવજો. અને બીજી સાઈડ હતા આપણા હનુમાન દાદા. તો જય હનુમાન દાદા, બધાને એટલું બળ, એટલી શક્તિ આપજો કે કોઈ દુનિયામાં ક્યાંય પાછું ના પડે. મને તો ખાસ આપજો, કારણ કે મારે હાલ ખાસ જરૂર છે તમારા સાથ અને સપોર્ટની. તો હું ગયો પછી અંદર વેરાઈ માતાના દર્શન કરવા માટે. તો તમે ખરેખર દિલથી કહું છું, પોગલું ના જ્યાં હોય તો જઈ આવજો, ત્યાં જઈને દર્શન કરી આવજો. ખરેખર એટલી ભવ્ય માતાજીની મૂર્તિ છે, ખરેખર તમે આમ જોતા જ રહી જાઓ અને સાક્ષાત તમને માતાજીના દર્શન થશે. અને જોરદાર એકદમ આબેહૂબ રિયલ મૂર્તિ હોય ને એવી માતાજીની મૂર્તિ હતી. પછી ત્યાંથી થોડી વાર રહીને મેં કીધું દર્શન કરી લઈએ આપણે. તો સરસ રીતે મેં દર્શન બી કર્યા અને ત્યાંના જે પૂજારીજી છે એમને મને સારી રીતે મારું સન્માન કર્યું. તો thank you so much એમનો કે સારી રીતે મારો ભાગ્ય ઉઘડી ગયો કે મારું સન્માન કર્યું. એન્ડ સન્માન કર્યું પછી થોડી વાર રહીને એમને એમના બધી માહિતી આપી, મંદિર વિશે બધી જાણકારી કીધી એમને, મંદિરનું કઈ રીતનો એનો ઉદ્ભવ થયો ને એ બધું. પછી ખાસી બધી વાતો કર્યા પછી એમને મારું સન્માન કર્યું સ્પેશિયલ. એમનું ગામના સરપંચ છે, એમને મારું હાર પહેરાવી અને મારું સ્વાગત કર્યું, સન્માન કર્યું. એન્ડ એમને પછી ખાસી બધી વાતો કરી, ચર્ચા કરી અમે. અને ખરેખર આવું મારું સ્વાગત તો ફર્સ્ટ વાર થયું હતું, એટલે મારા જીવનનો આ જે પર્સન એ હું ના ભૂલી શકું. પછી મને શાલ ઓઢાડી અને એમને મારું ખરેખર સત્કાર કર્યું સરસ રીતે. મને તો નવાઈ લાગતી હતી હાલે કે મારું સન્માન થઈ રહ્યું છે, એક સપના જેવું લાગતું હતું ગાઈસ, કારણ કે આ વસ્તુ મારા લાઈફમાં મેં તો વિચારી જ નથી કે આ પણ થઈ શકશે. તો મારા ભાગ્ય ખરેખર 2025થી ઉઘડેલા છે. એન્ડ આ જે તમે જોઈ શકો છો ને, મારા પર ખુશી જોઈ શકો છો ને ચહેરા ઉપર, ખરેખર આ ખુશીનો કોઈ પાર નહોતો ગાઈસ. એન્ડ આની અંદર હું સોંગ મૂકવાનો હતો, પણ સોંગમાં કોપીરાઇટ લાગ્યો એટલે મેં સોંગ નથી મૂક્યું. બાકી ખરેખર પોગલુની અંદર જઈને ખરેખર તેના પોગલુના દરેક માણસોએ ખરેખર મને એટલું સ્પેશિયલ ફીલ કરાવ્યું ને કે મને ખરેખર આજે તો મને એવું લાગતું જ હતું કે સિરિયસલી હું ખરેખર બહુ બધું અચીવમેન્ટ કરી લીધું છે. અને પૈસા નથી કમાયા ને ગાઈઝ, એટલું તો મેં ખરેખર કહું સિદ્ધિ મેળવી લીધી છે ખરેખર. અને ત્યાં ખાસ તો આપણા શોભનાબેન આવ્યા હતા, તો શોભનાબેન જોડે વાત કરી, એ પણ એવું કહેતું કે અમે તમારા વ્લોગ જોઈએ છીએ. તો મને બહુ જ આનંદ થયો ખરેખર, મારે તો ખરેખર ભાગ્ય ઉઘડી ગયા. અને અંદર જઈને ત્યાંના જે એમના જોડે વાતો કરી મેં, મંદિર વિશે વાત કરી બધી મંદિર વિશે. પછી ત્યાંથી મંદિરની નીકળવાની હતી બધી જે રથયાત્રા હતી એ નીકળી મસ્ત રીતે. એન પછી ત્યાંનો અમે થોડો દર્શન કર્યો, ત્યાંની આરતીનો ને બધો લાવો લીધો અમે ખરેખર. અને તમે પબ્લિક જુઓ ગાઈસ ગામની, મને તો ખરેખર એટલી મજા આવી જતી ને કે અંદર જઈને ઘૂસીને એટલા ગરબા કર્યા છે ને. હજી આ તો ખાલી એક ટ્રેલર છે ને, આજે આગળ આગળ જોરદાર વિડીયો આવવાના છે ગાઈસ, તમે જોતા રહેજો. અને ખરેખર thank you so much, so much.